આ મારું 500 પાટણ. હા.
એ કાકા,
હા,
આ ગોમના હો?
આ ગામનો છું. હું કમ તો બોલો.
કાકા, હું આ ગામમાં બે દાડે હડિયો કરી રહ્યો હું. એક ભાઈને ગોતું પણ એ ભાઈ મને જડતો નહીં.
બે દાડા હેડિયો કરો.
ઓહો,
હું નામ છે ભાઈનું મને કહેજો તમે.
એ ભાઈનું નામ તો મને ખબર નહીં.
તો કોક પ્રૂફ તો આલો યાર. એમ એમ તો હું એ ભાઈને ચોઈ જાણું યાર.
એનો ફોટો માર જોડે હ.
ફોટો છે?
ઓહો,
આ તે બતાવો ને તાણા યાર.
આ ફોટો હું તમને બતાવી દઉં.
હા, હાલ કહી દઉં યાર કોણ ભાઈ છે.
અરે ભાઈ હ.
અરે ભાઈ,
ઓહો.
અલ્યા તારી મને લાગે છે અરે ગોડો છે હું મારી મશ્કરી કરવા આવ્યો લાગે છે, પણ હું એ ઓની મશ્કરી કરું. આ ભાઈને ખોળો એમ ને?
ઓહો, ભાઈને ખોળું.
બરોબર. આ ભાઈને હું ઓળખું છું, ચોકન રહેશે.
ઓળખો જ છો તમે?
ઓ વાહ,
તો પછી મને એનું એડ્રેસ આલો કા.
હવે મારી વાત સાંભળો, તમે આટલો ઉભા રહો, હું હાલ જ આવું.
હા, એ હાર તો જલ્દી આવજો હો.
આટલો જ ઉભા રહેજો, જતા નહીં.
હા, નહીં જો હું આવ્યો બોલો.
સારું.
એ હા, હાય, આ ભાઈનું એડ્રેસ મને મળી ગયું, આવી વાંધો નહીં.
ખરેખર આ વરસાદ જેટલો દબાઈને થાય ને એટલી ને એટલી બીજા દબાઈને ગરમી પડે. ક્ષેત્રમાં જઈને આવતા આવતા લોચ પોચ થઈ ગયો. લાય હોય ઘડીક વિહમો કરવા દે, પછી બેહી અને હા હેઠો બેહ પછી જઉં. ખરેખર ગરમી બહુ સખત પડે હો.
હે કાકા, આ ભાઈનું એડ્રેસ?
હા, હવે શાંતિ તો રાખો યાર. હવે તમે આ જે ભાઈને ખોલો છો ને એ ભાઈના ઘેર હું જઈને આવ્યો, બરાબર છે?
હા,
એનો ધણી ઊંઝો તો મેં એને જગાડ્યો પણ જાજ્યો ના ને, એટલે ઘર ઉધીને આખો આખો ઉપાડી વૈકન લાયો.
ઉપાડી લાયા
ઓ વાહ, આ ઘરમાં ઊંઝો થઈ રહ્યો.
આવું ઘર?
ઓ વાહ,
એ કાકા, તમે જો યાર મારી મશ્કરી કરો હો.
અરે આ તારા મૂર્ખા, તું મારા અંગાર મશ્કરી કરી તો હું તારા અંગાર મશ્કરી ના કરું લે. હે આવો ચિયો ભાઈ હોતો હશે લે. હે
આવો સા ભાઈ, આ ગામમાં જ છે.
અરે અમારા ગામમાં એકે નહીં આવા તો પકડો છોનો મોનો આવી ગયો તે.
આ ભાઈને હું ખોળ્યા વગર નહીં રહેવાનો, ભલે બેના ત્રણ દાડા થતા પણ મારા આ ગામમાં રહેવું, આ ભાઈને ખોળવો.
અલ્યા તું આખી જિંદગી અમારા ગામમાં રહે ને તોય તને અરે ભાઈ વૈકન જોવા નહીં મળે.
એ તો હું ગોતી બતાવું, તમે જુઓ.
આ તે ગોતી લેજે હો ઉપર હેડ.
હે કાકા, હું કહું, આ બાજુ ઘર કેટલા હી?
હા બોલ. પોચ.
પોચ જ ઘર હી?
ઓ વાહ.
ચમ પછી કોઈ રહેતું નહીં? ખુ
ના પછી બધું પડતર આવી ગયું.
પડતર આવી ગયું તો પછી વધારે ઘર ચી બાજુ હી?
ઓવા. આ બાજુ.
આ બાજુ વધારે ઘર હી ને, તો મને આ બાજુ જ જવા દે.
ઓ વાહ હો. આથી જા, આખા ગામમાં ખોડી લે, પણ આ માણસ તને નહીં મળે.
આ માણસ તો હું આ ગામમાં જ કાઢવાનો હું, તમે જોજો.
આ તે ઉપર હો ખોળી જા તું તાર આખો દાડી.
આ હું ખોળવા જ જઉં.
આ જા હેઠ. મારા વર્ષો મને કે હું બે દાડાથી આ ગામમાં ફરું છું, આ માણસ મને મળતો નહીં. એને મારા આગળ મશ્કરી કરી તે મુએ એના આગળ મશ્કરી કરી, જેવા સાથે તેવા. આ તો બાહી, એને તો ખબર છે હજુ.
આ તડકે ધોબલો હોય એવો સોયલે ધોબલો હોત ને તો એ સોયલે શાંતિ બેસતા ફાવત, પણ એ બાજુ વળી બેહે એવું નહીં. લાય ઘડીક બેહવું એમાં હું.
ઓહો, આ કડવોજી કેવા શાંતિથી બેઠા હે. ના હોય તો વાયન અંગાત મશ્કરી કરવા દે, ઊભી પૂંછડીએ ધોળાવું. હલો, હા બોલો. હા તમે જે કહેતા હતા ને એવો મોણો મારા ધોનમાં આવી ગયો છે. તે બે બે કિડની આપણે ઘાલી લઈએ ની હો. ઉંમરમાં તો હશી 50-55 વર્ષ હશી. હોવે ચાલશે ને? હા તો કશો વાંધો નહીં, 10 લાખ રૂપિયા તમે તાર મને આલજો અને બીજા ઉપરના પૈસા તમારા ભાઈ. હા પણ એ મોણા મારા નજરના હોમ જ બેઠો છે. તમે ફટાફટ ગાડી લઈને આવો તો મેળ આવશે યાર. એના ગાડીમાં નાખીને લઈ જઈએ અને પછી કિડનીઓ કાઢી લઈએ હો. સારું સારું. એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, એ ઉભો રે, ઉભો રે,
અલ્યા મોત આવ્યું મારું.
ઉભો રે, ઉભો રે, એ ઉભો રે.
અલ્યા જવા દો બા મને યાર, જવા દો કે યાર, છોડી દો યાર.
ના જવા દે, બીજા બા ના જવા દે.
મારે યાર ઘેર નાના નાના છોકરા યાર, તમે મારી કિડની વેચવાની વાત કરો યાર, તમે ચાંદના આવા ધંધા કરતા થઈ ગયા.
અરે હું ડોમીશ, હું ડોમીશ. હવે હું તને જતો કરું તો મને જે 10 લાખ રૂપિયા મળવા નહીં ને એના પૈસા મને ના મળી બકા.
બા 10 લાખ રૂપિયા ઓલે મારી જિંદગી હું કા બગાડો? હું મરી જાઉં તો ભાઈ મારા છોકરાનું રણી ધણી કોણ થાય યાર? જવા દો કે યાર.
હવે તારા છોકરા રણી ધણી જેને થવું એ થાય, નકર કોઈ નહીં. તું છે ને બે કિડનીઓ કાઢી મને આપી દે.
ના યાર બા, હું યાર સીધો માણસ હું તમે યાર, એવું હોય ને તો ડોમિસો ની કિડની કાઢ દો.
ના ના, હાલ જ ગાડી આવે છે, તને ગાડી નાખીને લઈ જાઉં અને તારી બે કિડનીઓ કાઢી લઉં.
બાઉ કા ગરીબ ને હેરાન કરો યાર.
અલ્યા ઉભો ઉભો મને 10 લાખ રૂપિયા મળ્યા હી યાર.
આ તે તમારા સ્વાર્થ માટે મારી જિંદગી હું કા બગાડો યાર.
ના ના, જવા તો નહીં દઉં, રાખો.
એ બા બે હાથ જોડું, જવા દો કે યાર, ભૂલ થઈ ગઈ, તમારા નજરે પડ્યો હું. મને એવી ખબર હોત ને કે તમે આવા ધંધા કરો તો હું તમને દેખો તે નહીં. જવા દો કે યાર.
અરે એ કડવાજી ભલા મણા, તમે તો કેવી રીતના હાથ જોડવા વળી જાય યાર. મજાક કરું હું,
શું કીધું?
મજાક કરું હું યાર.
હા તું કહો.
હાચું યાર.
તારું ભલું થાય તારું ખૈડા, આવી મશ્કરી કરી.
એટલે કડવાજી ભલામણ ડોહો તો કોઈ ડોમિસ બન્યો તો યાર.
એટલે તો તું પછી તો કણ એવી વાતો ચમ કરતા હતા?
તમે શાંતિથી બેઠા હતા ને એટલે પછી યાર મને જોયું ના ગયું એટલે તમારી મશ્કરી કરી.
ભલા મોણો તમને ખબર પડે કે નહીં આવી મશ્કરીઓ હોય છો યાર. મારો જીવ ઠીઠ આટલા આવતો રહ્યો તો જેટલો ગભરાઈ ગયો તો હું.
હવે કડવાજી કોઈ રિયલમાં તમારી કિડનીઓ નહીં કાઢવાની, ભલામણ મશ્કરી કરતો તો યાર.
તમારો વિશ્વાસ ના થાય યાર, આવી રીતે હું હેરાન કરો કોકના.
એટલે યાર એવો મોણો નહીં યાર, વ્યવહારી મોણો હું તો.
પણ ભલા માણસ આવી જ મશ્કરી ના હોય. હું તમે જાણા છોકરા જેવી વાતો કરો યાર. ભલા માણસ લગી રે બુદ્ધિ નહીં તમારામાં તો.
એટલે મારા મનમાં એવું હતું કડવાજી શાંતિથી બેઠા તો થોડી પટ્ટીઓ મરાવું એમ.
એટલે યાર ખરેખર આવી વાતો કરે કોઈ બી માણસ બીવાનો યાર.
હવે ભલા મોણો મન ઉપર ના લગાડવાનું હોય યાર, આ તો મજાક કરી હો, હું જઉં.
મજાકમાં મજાકમાં તમે યાર મારો જીવ અધ્ધર કરી દીધો ખરેખર. આને આવડી વાત ના લઈ અને મને આજ હાથે ભવના વાયરા વહી ગયા અને ઓસમપુરા આવી આખા ગામમાં જઈને આર્યા વાતો કરશી કે મેં કડવાજીની મશ્કરી કરી હતી ને તે મારા આગળ રોતા હતા ને હાથ જોડતા હતા, મારી આબરૂની પથારી ફેવરીને મેલ દે. પણ તમે મારી આવી મશ્કરી કરીને જાઓ તો હું એ બાચી નહીં મેલું. આવી જુઓ, વાનથી વધારે તમને ગભરાઈ ના નાખું તો મને કહેજો. હું કરું પણ ઢીલું તો મેલવું જ નહીં. બાકી આ બારે ને આખા ગામમાં મને ચાવો ચાવો કરશી અને કદી ઈવાના હોમું હું નજર નહીં મિલાયકું. હા, આ આઈડિયા કરવા દે, લઈ જવા દે. ઈટનો જવાબ પથરાઈ આલે. ઈવન ચો ખબર હો હોમાં કોણ છે. ઓહો, ઘેર આઈને જો પંખાનો વાયરો ખાઈ રહ્યા હી તો કણ મને દોડાઈ દોડાઈને મારો દમ કાઢી નાખ્યો અને ઓય હારે ઢાઢો વાયરો ખાઈ રહ્યા હી. પણ ઘડીક રો તમારે તો જ આવું અને તમને હાથે ભવના વાયરા ના વવરાઈ નાખું તો મને કહેજો.
લાલબા, ઓ લાલબા, બહાર આવજો.
કોને મારા ઘરનો રસ્તો બતાવ્યો કડવાઈ તમને?
કોણ બતાવો ભાઈ, અમે નહીં પાડો રસ્તો તમારા ઘરનો.
આ તો ખાસા દાડે ભૂલા પડ્યા એટલે કીધું યાર.
કોમથી આવ્યો હું?
હું કોમથી આયા?
તમાર ભત્રીજા પેલા પિન્ટુડો લાલ્યો બે લડ્યા હતા, તે પિન્ટુડાએ બહારથી ગુંડા મારવા બોલાયા હતા.
હા,
એ ગુંડા નંબર આલજો મને,
એ ગુંડા નંબર તમારે શું કરવો હો?
મારે જોવો છે યાર. તમે એ ગુંડા નંબર આલો ને મને.
પણ યાર એ ગુંડાનો નંબર તો નહીં માર જોડે.
ઓ તમાર બે ભત્રીજા લડ્યા તામ ગુંડા આયા હતા અને પાછા કે મારા પાસે નંબર નહીં. ભલા મોણા તમે જ છોડાયા હતા અને તમે જ સમાધાન કરીને ઈવન ઝપાડીને પછી પેલા ગુંડા ભાઈ પાછા મેલ્યા હતા અને હવે કે નંબર નહીં.
મુએ નતા બોલાયા યાર,
હા, પણ મૂળ સમાધાન તો તમે કર્યું હતું ને યાર.
સમાધાન મુએ કર્યું તું, બાકી ગુંડા મુએ નતા બોલાયા.
હા, તો પછી સમાધાનમાં તો ઓળખાણ થઈ જાય ને યાર. લાવો નંબર લાવો હેડો.
પણ નંબર નહીં યાર મારા જોડે, ચોથી લાઈન આલુ વાત કરો હતી.
હા તું કો.
સાચું કહું, ગાળાની શોગન જો મારા જોડે નંબર હોય તો.
હા તો પિન્ટુડે ગુંડા બોલાતા એના પાસે તો હશે જ. તમે પિન્ટુડા જોડે નંબર લઈને મને આલો.
પણ હવે એને બોલાયા હતા નંબર એના જોડે છે.
આ તો મારા નંબરનું જ કામ હ, તમે એમાં નંબર લઈ આલો ને.
પણ યાર ગુંડા હુકમ બોલાવા હે તમાર?
મારા કોમ હ, કોમ વગર તો હું કહેતો નહીં હોય. તમે એ ગુંડા નંબર આલો મને.
બારો પેલા પિન્ટુડા ફોન કરવો પડશે યાર.
એને કો વોટ્સઅપ કર,
કહું
મારું નામ ના આલતા ભાઈ ના આગળ.
પણ કોમ તો કેવું પડે ને, હેરો પૂછે હમણાં કે હું કોમ હતો.
મારે તમારું કે પિન્ટુડાનું કોઈનું કોમ નહીં, નંબરનું કોમ છે. તમે મને નંબર લઈ આલો, હું એ તો ગુંડાને કહી દે હું કોમ છે.
હલો, એટલે પિન્ટુ પેલા ગુંડા આયા હતા, ઈવાનો નંબર હતા જોડે. એ મારે નહીં જોતો, આપણા ગામમાં એક મેટલ થઈ ગઈ ને તે મેટલ સોલ્વ કરવા એક ગુંડાને બોલાવાય, તે ભાઈ નંબર લેવા આવ્યા, ઈવન નંબર આલવો હોય. ઓ તું નંબર નાખ ને મારમાં વોટ્સઅપમાં હો, હાલ નાખજે હાલ. એ હા,
કીધું
તા હું કીધું કે એ પૂછે તમારું શું કામ હો,
તમે વોટ્સઅપ ખોલો. પૂછે તો ખરા જ નહીં યાર, ગુંડાનું વાપરે એટલે કોઈ બી પૂછે.
પણ મને એ ખબર નહીં પડતી કે તમારે ગુંડા નંબર શું કરો યાર.
મારા ને લગનમાં બોલાવા આવી મારા છોકરાના, એટલે અત્યારથી બુકિંગ કરાવી દઉં ને.
ચમ ચકડો થાય એવું લાગે હે?
તમે યાર નંબર આવ્યો તો આલો ને મને, બીજી વાતો કર્યા વગર.
આલુ આલુ, આયો આયો, લ્યો આ નંબર લખી દો. મારું નામ ભૂલથી ના હાલતા હો.
તમારું નામ નહીં આવે, નંબર આલે એ બદલ આભાર હો. હવે હું જાઉં.
હા હા હા.
કંડાળ જીવો છો કે જતા રહ્યા?
જીવે છે. આવો આવો, બેહો.
હુવા.
ચમ આયા?
તમાર ફોન આલજો, ફોન કરવો હ.
ચમ તમારો ફોન ફૂટી ગયો છે?
હુવા, ફૂટી તો ગયો જ છે ને, જુઓ.
ઓ, ચાલુ તો હશે એમ તો વાત કરો.
ચાલુ હા, પણ રિચાર્જ નહીં મોય.
અરે આ હાથે કરી હું ભિખારી વેળા કરો ભલામણ, એટલા 300 રૂપિયાની ખર્ચી એકતા.
આવી 300 રૂપિયાનું નહીં થતું, મોંઘું થઈ ગયું હ.
મોંઘું થઈ ગયું.
હુવા, અને આજ જ પટ્યું એટલા નહીં કરાયું. ફોન આલો ને, એક ફોન કરીને આલું.
આ તો બરાબર લ્યો હતા. બેહો હો.
હારું, તમે જો હેડે.
મારા પેલું પાણી ભરવું છે પથરે, તે પાણી ભરવા જવું.
હા હા, ભરો તાણી.
બારો ખો એટલી ઘડી બેઠા બેઠા.
વાયરો તો હવે તમને ખવડાવવાનો હાથે ભવોના. નંબર લગાવી દેવા દે. હા, ફોન લગાવવા દે. હાલો,
હલો
કનુભાઈ ફોન આલજો.
ભાઈ, ભાઈ કનુભાઈ કોઈ નહીં.
કીધું ને યાર, કનુભાઈ ફોન આલો ના, કનુભાઈ નો નંબર નહીં.
ના ના ભાઈ, રોંગ નંબર લાગ્યો હશે તમાર.
અલ્યા રોંગ નંબર નહીં, કનુભાઈ ફોન આલ ને, ખબર નહીં પડતી એક વખત કહું તો.
તું અલ્યા અલ્યા કરી લે હે.
તને તને લે, આ કનુભાઈ ફોન આલ ને કે મજા નહીં આવે.
એ તું ઓળખી લે હું કોણ બોલું હે?
વાહ, તું કોણ બોલી વાળી?
લે ડોન બોલું. જો એકલ આવી ગયો તો કાઢી નાખી. તું તો બોલી એમ કે ખાલી.
અલ્યા તું ડોન બોલતો હોય, ગલ્લાનો ફોન બોલતો હોય, મને કોઈની બીક લાગતી નહીં. અને તું મારી વાત કરી, તું વોટ્સઅપ વાપરી એમ કે છે ખાલી.
એ વોટ્સઅપે વાપરું, બધું વાપરું, પણ તને હું ભાગીને પડતો કરે આપણી બોલ.
અલ્યા તું હું મને ભાગતો છી, તારા જીવન તો હું ખીજામ લઈને ફરું, તારથી મોટો મહાડોન છું હું.
એટલા તું ડબલ માથાળો એમ ને?
અલ્યા તારા જીવન તો પગમાં પીલીને હેડ્યો જઉં.
એ વ્યવસ્થિત બોલ, તું વ્યવસ્થિત બોલ અને તારું એડ્રેસ બોલ. તું તો અહીં બોલી ખાલી એમ કે ભાગીને પડતો કરું.
અલ્યા મારી વાત સાંભળ, તું મને નહીં ગોતી કી, તું વોટ્સઅપ વાપરી કે નહીં એટલું કે ખાલી.
ઓ ઓ વાપરું હું.
આ તો તને વોટ્સઅપ ઉપર મારો ફોટો મેલું અને ગુજરાતી મારું સરનામું લખીને મેલું, એ સરનામા ઉપર આવી જા, તું કોઈ બીવાતો નહીં. કીધું એટલે કનુભાઈ ફોન આલવાની ખબર નહીં પડતી, જમ તમ બોલી રહી તું.
તું સરનામું મોકલ ખાલી, તું તને કરાઈને ભાગીને પડતો ના કરું તો મારું નામ જ નહીં.
હા તે તારી રાત જોઈને બેઠો હું, તું તાર ખાલી ઘડીક રે, તને વોટ્સઅપ કરું ફોટો ને સરનામું બે.
હા મોકલ મોકલ, જલ્દી મોકલ ફટાફટ.
હા મૂકું આવી, બખાડો ના કર.
ધમકી તો થઈ ગઈ ફોનમાં. હવે ના હોય તો બાનો ફોટો પાડીને મેલવો પડશે. કંડાર, ઓ કંડાર, આ બાજુ આવજો, એક કામ હતું તમારું.
વાત થઈ ગઈ?
વો વાત તો થઈ ગઈ, પણ તમારો ફોટો પાડવા દેજો.
હા, એટલે હવે તો ગયડા છે, હવે હું ફોટા પાડવાના યાર, મેલો શરમ આવે.
આમ તાકત ખરા.
એટલે પણ હું કોમ છે યાર ફોટો પાડી તમારે?
તમારા લાયક એક હગાની વાત હતી, એટલે હાલ ઈવાનો જ ફોન હતો મોરવાઈનો.
એવું એમ?
ઓ એટલે તમારો ફોટો મેલું, જો તમે પાસ થઈ જો તો પછી ના હોય તમારા વિવોના ઢોલ વગડાઈ દઈએ આપણે.
આ તે કશો વાંધો ને, એટલે એક્શનમાં પાડો.
વો આવી કેવા તૈયાર થઈ ગયા.
હા, ચોખવટ કરવી પડે યાર.
હવે હું તમારા નંબરથી જ વોટ્સઅપ કરું, બરાબર?
આ તે કરો કરો, ચો ના છે યાર.
ઉભા રહો, ઈકણ ઉભા રહો કે હું વોટ્સઅપ કરી દઉં.
આ લે ભાઈ, આ બે
તમને તો યાર ભલા મોણા વાગડી પકડાય, તમે તો આખો હાથ પકડી લીધો યાર.
આ કશો વાંધો નહીં ભાઈ, નહીં તાકું એ બાજુ.
લાય વોટ્સઅપ કરી દેવા દે, સન્નમૂન બે નાખી દેવા દે. હા, હવે મારી વાત સાંભળો.
હા
આમાં મોરવાઈનો મેસેજ આવશે, પણ તમે કોઈ રિપ્લાય આલતા નહીં કે ફોન આવે તો તમે ઉપાડતા નહીં, બરાબર?
સારું,
કોઈ બી આવે મેસેજ કે ફોન તો મારા જોડે આવજો.
હા તે કશો વાંધો નહીં હો.
જો તમે પાસ થઈ ગયા ને તમે ગમી ગયા તો પછી તમારા વિહોના ઢોલ વાગ્યા વણા નહીં રહી.
એવું એમ?
હવ
આ તે આ વગડાઈ દઈએ તાર દિવાળી પર.
હારું, એ માટે જ ફોન કરવો તો મારા યાર તમારા હગાની વાત હતી એટલે એરા ચાંદના કહેતા હતા કે ઉંમર લાયક ડોહો ચોય ભાડમાં હોય તો કહેજો.
હા તે આપણે સન 70 વાળાના.
કશો વાંધો નહીં, તો ફોટો મેલ્યો, હવે જોઈએ શું થાય.
સારું હો.
એ હા,
હા હાય કળવાજી બાપડા હારા કહેવાય કે આટલી ઉંમરે મારું હગું કરાવી છે. હારું હેડો, હાથે રોટલા કરવા તો નહીં પડી, ડોશી આવશે તો ઘડશે હાથે. પાણી ભરવા જવા દે હવે.
ઓવને ફોનમાં મારી મશ્કરી કરી હતી, પણ હવે મેં ઓવાની એવી મશ્કરી કરી ને લાકડે મોકળું ફિટ કર્યું. હો ડોન ને બે ઝઘડતા, ઈવનો ફોટો ને એડ્રેસ ને બધું આપી દીધું. હવે એ જોણી ડોન જોણ. એ
શું છે?
ઓય,
હું હા?
તું આ ગોમનો લે?
હોવા.
આ ગોમનો હે ને?
શું કામ હતું?
લે કોમ તું શાંતિ ઉભો રે.
મેં કોઈ કર્યું નહીં.
એટલે શાંતિ રસકી.
આ ડોહાને ઓળખી તું?
હોવા, તમારા ગામના બાહી.
આ તાર ગોમનું હંડું?
હોવા.
ઘર ચોકણ આવી?
અહીંથી આગળ જાઓ ને તો ત્રણ લાઈન કટાર ઘર હી. મેં પહેલું નહીં, બીજું નહીં, ત્રીજા નંબરનું ઘર ઈવાનું. હા.
બરોબર, એટલે અમારે ઘર ફાડવાનું છે. હેડ બેહી જા, બાઈકમાં બેહી જા, હેડ ઘર વટા.
હું જો આવું જોઈ લેજો ને તમે.
એ બેહી જા લે, મારા ભાઈએ કીધું મોન ચમ મોનતો નહીં?
બેહી જા, હેડ
બે
હારું હેડો,
એ જા હેડ બાઈકમાં
જા, નકા ઉઠાઈ લેવું.
બેહી જા. ઘર વટાઈને પાછો આવતો રહેજે, અમે તને કશું નહીં કરીએ.
હારું હેડો.
બે જા. દેખો.
હો જવા દે, હેડો.
જા દો.
ટાર્ઝન ગાડી તો જી.
આ રીત તારજન ચીડે જ છે.
હા તો બરાબર.
આટલો પૂરા રાખો, આટલા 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 આટલા
ચોકણ ઘર હે વટા, હેડ.
ઉતારવા તો દો. આ હોમમાં ઘર દેખાય ત્રીજા નંબરનું, એનું ઘર ઈવાનું.
હે હે, એટલે સાચું કઈ નહીં રહ્યું ઘર.
જો સાચું કહું,
જો ખોટું બોલે તો ઉપાડી લઈએ.
ખોટું નહીં બોલતો, સાચું કહું, એનું જ ઘર. હા
હા, તું મને ઓળખતો નહીં, મૂકું ખબર દોંડ.
હા, બોન હોય. હા, તો એનું જ ઘર. હા.
જવા દો, ઘેર જવા દો, હેડો.
બેજો બેઠા.
આવો.
જા દો.
ટાર્ઝન તો જી.
આ રીત ટાર્જન હોય જ છે.
હાય, પાણી ભરાઈ ગયું, હવે શાંતિ. આવો, હું જોઈ રહ્યા ફોનમાં?
આ ફોટો જોતો તો.
કોણ છો? ફોટો જોતા હતા?
ઓ વાહ,
બોલો બોલો, તમે આયા?
એટલે હું એમ વિચારતો હતો કે દાદા થઈ ગયા હો ને તમે.
હા,
હે
કોણ દાદા થઈ ગયું?
તમે
એટલે યાર હજુ મારા છોકરાનો છોકરો આવ્યો નહીં, એ ચોય દાદો થઈ જવું
એ હા, એટલે તું શું કહેતો તો લ્યા હે ફોનમાં દાદાગીરી ચમ કરતો તો હે?
જાણે યાર.
ઓ તારી અજણ્યો બને નહીં, અજણ્યો બને નહીં. હે લે આયો, લે માર માર
એટલે પણ હની વાત છે એ તો કોઈ યાર.
લે મારી નાચ.
એટલે પણ મારા તમને હેજે વેજે હું લેવા મારવા પડી ભાઈ?
ઓ તારી ફોનમાં તો બહુ દાદાગીરી હતી લ્યા.
હવે ઘણું થઈ ગયું, હવે ઘણું થઈ ગયું. જો હાથ ઉપાડે તો હવે મજા નહીં આવે. હની ફોનની વાત પેલા ચોખવટ કર.
લે
હની વાત કરી રહ્યો લે, હે?
એ
ડાયરેક્ટ મારા ઘેર આવીને હાથ ઉપાડી લે મારા ઉપર, હે?
એ હાથ ઉપાડવા નહીં, તને આખે આખો ઉપાડી લે. અવાજ ધીરે કર, નકર જીભ કાપી નાખે.
એટલે હમણાં વાંચી જીવતા નહીં જઈએ કો વાર રાખજે પાછો.
આ લે
હની વાત કરી રહ્યો તું એમ કેજે પેલા મને.
અડ ખાલી ફોનમાં હમણાં દાદાગીરી નતો કરતો લે. હે
ફોનમાં દાદાગીરી મુએ કરી?
હા, તાણી તેજ કરીને તાણી કોને કરી લે?
એટલે ભાઈ તમારી ભૂલ થતી છે. હું મારા ગોવાળા દાદાગીરી નહીં કરતો તો તમને તો ચોય દાદાગીરી કરું ભાઈ. હે,
ઓ તારી આ ફોટો કુનો?
બરાબર.
મારો હો ફોટો? હે
કયો ફોટો?
ફોટો બતાવો, નંબર બતાવો.
આ ફોટો કુનો હો? હે
આ ફોટો તો મારો જ છે,
તે આ નંબર કુનો હો?
આ નંબર એ મારો જ છે,
તો તાણી હું બીજું આઈને દાદાગીરી કરી ગઈ લે. હે
આ ફોન મારો, નંબર મારો છે, બરાબર છે, ફોટો મારો છે, પણ મેં દાદાગીરી નહીં કરી યાર.
લે ઓને ઉપાડી લ્યો, હેડો ઓને ઉપાડી લ્યો.
એટલે પણ યાર તમને કહું તો છું યાર, મેં તમને દાદાગીરી નહીં કરી યાર, કે ફોને નહીં કર્યો યાર.
લે ઓને ઉપાડીને આપણા અહીંયા લઈ ગયો ને પેલા લાડવા બનાવવાનું મશીન ની નાખી દે મિક્સરમાં. હો ભૂકા બોલી જતા. હેડો
બરાબર છે.
એ આ હું કહી જાવ તમે યાર, શરમ કરો થોડી યાર.
દાદા સાહેબ ની હવેલી હેડો ને, હવેલી જેની હિસાબ થાય બેહાર દો.
બેજા.
એટલે પણ યાર મારો કોઈ ગુનો જ નહીં યાર,
ઓ તારી ગુનો નહીં તારા ફોન કોને કરે લે? હે
પણ મેં આજ કોઈને ફોન જ નહીં કર્યા યાર. તમે યાર ખાઈ પીને મારા ચીડી પડી ગયા હો.
લે આ ફોનમાં એમની નંબર આવ્યો તારો મારા જોડી. હે
હવે મારો નંબર તમે કને મેલ્યો યાર?
ઓહો કોને મળ્યો એટલે?
તમે મેલો, બીજું કોણ મેલે?
હા, તારો ફોટો હલ્યામાં દેખાતો નહીં ડોહા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો યાર, તમારી ભૂલ થાય છે યાર.
લે અમારે તારી કોઈ વાત વાપરવી નહીં, મચ મચ ના કરે.
વાહ તારી
બેહા દે લે હેડો ભાઈ.
એ બે જાય
હવેલી જઈને હિસાબ થાય.
ઉભા રહો, શાંતિ રાખો, શાંતિ રાખો.
બેહજો.
હવે મને ખબર પડી, આ તમને ફોન કને કર્યો તો અને ધમકી કોણ કરતો તો, મારો ફોટો કને મોકલ્યો એ હવે મને ખબર પડી.
કોને મોકલ્યો? કોને મોકલ્યો? એ તારા છોકરાએ મોકલ્યો?
ના ના, અમારા ગામનો પેલો કડવો છે ને, એને મિલ્યો ફોટો. તો મને એમ કહેતો હતો કે તમારે હગાઈ કરાવ ને હું, એટલે કે ફોટો પાડવા દે, એટલે મેં ફોટો પાડવા દીધો.
લે લાકડા જવાની ઉંમરે તારા પૈણું હો?
એ રહ્યો મારું હગું કરાવતું તો હું તો ઉલ્યા ના પાડું યાર. મારા હાથે રોટલા કરવા પડી ને એટલે યાર હું હાથે બળતો તો, એટલે કહું ડોશી આવી જાય તો વાંધો ના આવે.
એ હવે તું મોહણીએ જઈને બળજે. અત્યારે તો બળી પણ મોહણીએ જઈને બળજે. આ ખોટા ખોટા અટ્ટા ના લે મને. હે
સાચું કહો, સાચું કહો યાર, મેં તમને ફોન નહીં કર્યો યાર, ફોન એને જ કર્યો છે યાર.
ચિયો કરવો ચિયો લે.
કડવો તો આવી રહ્યો આમાં ગમો.
હેડ કરવાનું કરવા હેડ બેસી જા બાઈકમાં, બેસી જા બાઈકમાં.
આજે બતાવો હેડો યાર, તમે યાર હેજી વેજી ડાયરેક્ટ હાથ ઉપાડો યાર.
કરવાનું કરવા તું હેડ.
હા તે બતાવો, બતાવો યાર, તમે ઉલે ચિંતા કરો. હા જવા દો હેડો, મૂકો ઈ જવા દો, તમને એનું ઘર બતાવો. હું
વાહ બેહો.
દેખા
આ લે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉતરો ઉતરો ભાઈ ઉતરો.
તમે બે જણા જો, તમે જો પછી અને કડવાનો હોય ઉપાડીને લાવો, હું હોય બેઠો.
હા, કોઈ લાંબા હે કરવાના?
હા, કડવાનો હોય ઉપાડીને લાવો, સમજ્યા? અને કડવો ના હોય તો પછી ઓને લઈ જઈએ આપણે ઉપાડીને છે.
એવું એમ ને? હવેલીએ હવેલીએ.
હા બોસ.